કૃષ્ણ કનૈયા લાલ કી જય. માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે તારા નામની કટારી મારા હૈયે વાગી રે એની મીઠી મીઠી પીડા મારા મનમાં જાગી રે હૈયે વાગી પીડા મારી દુનિયા જાણે રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે તારા નામનો પિયાલો જેણે પ્રેમે પીધો રે સંત સેવા હરિ ભક્તિ કેરો વેશ લીધો રે મનડું નાચે તનડું નાચે આત્મ જાગે રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે તારા નામનો ખજાનો જ્યારે હાથે લાગ્યો રે એને મોટર બંગલા હવે જરા ના ગમે રે ચોરના લૂંટે કદી ના ખૂટે એવો ખજાનો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે તારા નામનું સ્મરણ અતિ વાલું લાગે રે મારું રોમ રોમ કૃષ્ણ ગીત ગાતું રહે રે ભક્તિ જાગે આનંદ આવે હૈયે મારે રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે માધવ મોહન તું મોરલી વાળો રે પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય.